બાપુ જય સિયારામ.
અમારો સાવરકુંડલા તાલુકા પ્રમુખ જીતુભાઈ વકીલભાઈ, સાવરકુંડલા શહેર પ્રમુખ નાગરભાઈ ગોંડલ, બધી સાધુ સમાજની ટીમ, આ એનું વર્ક છે બાપુ.
હવે અહીંયા આપણું કામ પૂરું થાય, આપણે હવે નીચે જવાનું છે.
હાલો આપણે
અને આપણે નીચે જવાનું છે કે અહીં એક ઓલા ઉપલા હોલમાં આપણે બધાને જવાનું છે ને, એક સરખી ચાર ખુરશી લઈ જવાની છે. હવે તમે
હા, પહેરી આવો, ચપ્પલ પહેરી.
જય સિયારામ મિત્રો, આપણે હાલ છે માનવ મંદિર ભક્તિરામ બાપુનું એક મંદબુદ્ધિ બાળકોનું સંચાલન કરી રહ્યા છે, સાચવી રહ્યા છે. તે માનવ મંદિરમાં પૂજ્ય બાપુ બિરાજમાન છે, આપ જોઈ શકો છો. આ આખું કેમ્પસ માનવ મંદિરનું છે. આ એક નાની એવી ટેકરી ઉપર આવેલો આશ્રમ છે, ત્યાં મંદબુદ્ધિના બાળકોને બાપુ સાચવે છે. આપ જોઈ શકો છો માનવ મંદિર પૂજ્ય બાપુ પધારેલા છે અને હાલ કુમાર છાત્રાલયનું લોકાર્પણ કરવાના છે અને ત્યારબાદ કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન કરવાના છે. અહીંથી બાપુ અંદર ગયા છે. તો મિત્રો, આ બહારનું લોકેશન છે, આપ જોઈ શકો છો.
બાપુની ગાડી પણ અહીંયા પડી છે, બાપુ અંદર છે. જય સિયારામ મિત્રો, shantilal solanki gujrativlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, હાલ તો ખૂબ ખુશીનો માહોલ છે. પરમ પૂજ્ય વિશ્વવંદનીય શ્રી મોરારી બાપુ આપણી વચ્ચે બિરાજમાન છે અને લોકોને ખૂબ જ આનંદ છે કે આજ બાપુ આવ્યા છે. બાપુના હાથે જે નવી કુમાર છાત્રાલયનું લોકાર્પણ થશે, ત્યારબાદ કન્યા શાળાનું પણ ભૂમિપૂજન અને બાપુના હસ્તે જ થશે. તો મિત્રો, આગળના પાર્ટમાં આપણે જોઈશું બાપુના હાથે જે લોકાર્પણ થવાનું છે, સાથે ભક્તિરામ બાપુ પણ છે. આપ જોઈ શકો છો બાપુ અંદર ઝૂલા કૈલાસમાં બેઠા છે. આ માનવ મંદિરનો મેન ગેટ છે, જે આ ભક્તિરામ બાપુનું આશ્રમ ગણાય છે. સામે છે જે માનવ મંદિર મંદ બુદ્ધિ બાળકોનું ઉદ્યાન આવેલું છે, અંદર ગૌશાળા છે, સામેનું પાર્કિંગ છે. જય સિયારામ મિત્રો, જય સિયારામ.
જય સિયારામ.
કયું ગામ ભાઈ આપનું?
કાલસારી.
શું આપનું શુભ નામ?
રઘુભાઈ ઈશ્વરભાઈ ગોંડલિયા, ગામ કાલસારી.
સરસ. આજે આપને કેવો ખુશીનો અનુભવ છે?
અરે ખુશીની તો તમે વાત જ જવા દો.
આપણે જે કુમાર છાત્રાલયનું બાપુ હસ્તક લોકાર્પણ થઈ રહ્યું છે અને કન્યા છાત્રાલયનું બાપુ હસ્તક ભૂમિપૂજન એટલે કે ખાતમુહૂર્ત પણ થવાનું છે, તો આપને અંદરથી કેવું લાગે છે, અનુભવ કેવો થાય છે આપને?
અંદરથી એવું લાગે છે કે હું અત્યારે નાનો બાળક હોત તો સારું હતું.
કેમ
નાનો બાળક હોત અને સીધું, હા, ફરીવાર ભણવા આવવાનું મન થાત, ફરીવાર આવા સંતો મંતોના દર્શન કરવાનું મન થાત, એના સાનિધ્યમાં રહેવાનું થાત.
ફરીવાર ભણવા આવવાનું થાત એમ? હા હા. તો મિત્રો જોયું, લોકોમાં ખૂબ જ આનંદ ને ઉત્સાહ છે. બાપુ પણ આવી ગયા છે. બાપુના હસ્તે આપણે કુમાર છાત્રાલયનું લોકાર્પણ કરવાના છે અને કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન છે. એક પહાડી ઇલાકો છે અને આપ જોઈ શકો છો માનવ મંદિરના ટ્રસ્ટી એટલે કે સભ્ય શ્રી મનસુખભાઈ વસોયા પણ આપણી ચેનલમાં છે.
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ બાપુ. હવે એક આપને પૂછવાનું છે કે આજ બાપુ આવ્યા છે આપણી વચ્ચે, બાપુ આવી ગયા છે.
મોરારી બાપુ આવી ગયા.
હા, તો આપનું શું કેવું છે આજે આપણે કન્યા છાત્રાલય કુમાર છાત્રાલયનું જે બાપુ આવ્યા છે એના વિશે બે શબ્દ કયો.
વાહ. હા, બાપુના આશીર્વચન મળે ને બાપુના હાથે આ ઉદ્ઘાટન થાય અને શિલારોપણ થાય, જેથી સમાજમાં નવો રાહ જાય અને સનાતન ધર્મની કાયમ જાળવણી થાય.
સરસ સરસ.
એટલા માટે ભક્તિરામ બાપુનો આ ઉપદેશ હતો ને એમાં મોરારી બાપુએ સોનેરી પીસું ઉમેર્યું છે. ધન્યવાદ. જય સીતારામ.
જય સિયારામ મિત્રો, જય સિયારામ.
સીતારામ બાપા, સીતારામ.
નમસ્કાર મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય સિયારામ લખજો. હાલ આપણે માનવ મંદિરમાં છીએ મિત્રો, ખૂબ જ વિશાળ છે. તો મિત્રો, મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલનું બટન પણ દબાવી દેજો. જય સિયારામ. આગળના મળીએ આગળના પાર્ટમાં.